તો લોકસભા ચૂંટણીને લઈને અમદાવાદમાં કોંગ્રેસના કાર્યાલય પર અત્યારે પણ ધમધમાટ જોવા મળી રહ્યો છે. અમદાવાદ પશ્ચિમ બેઠકના કોંગ્રેસ ઉમેદવાર ભરત મકવાણાના કાર્યાલય પર અત્યારે કાર્યકરો એકઠા થયા. કાર્યકરો ભજીયા પાર્ટી સાથે આવતીકાલના પ્રચાર માટે રણનીતિ તૈયાર કરી રહ્યા છે.
લોકસભાની ચૂંટણીઓ નજીક આવતા તમામ ઉમેદવારોના કાર્યાલયો અત્યારે ધમધમી રહ્યા છે. ઉમેદવારો સમગ્ર દિવસ દરમિયાન પ્રચારમાં વ્યસ્ત હોય છે તો કાર્યકર્તાઓ બીજા દિવસની રણનીતિ કરતા હોય છે. હાલ અમે છીએ અમદાવાદ પશ્ચિમ લોકસભા ઉમેદવારના કોંગ્રેસના ઉમેદવાર ભરતભાઈ મકવાણાના કાર્યાલય ખાતે. અહીંયા આગળ દ્રશ્યો જોઈ શકાય છે, કારણ કે લોકસભાની ચૂંટણી ગઠબંધન સાથે થવાની છે ત્યારે કોંગ્રેસ અને તેની સાથે આમ આદમી પાર્ટી છે તે પણ આ ચૂંટણીમાં અલગ અલગ બેઠકો ઉપર ગઠબંધન થયું છે અને આ બેઠક ઉપર પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા છે, જેઓ પ્રચાર માટે અને અલગ અલગ રણનીતિ બનાવવા માટે એકત્ર થયા છે. જગતભાઈ શુક્લ અહીંયા આગળ આપણી સાથે છે, જેઓ ભૂતકાળમાં જમાલપુર ખાડિયા બેઠક ઉપર ચૂંટણી લડી ચૂક્યા છે. તેમની સાથે વાત કરશું. જગતભાઈ, ચૂંટણીનો માહોલ જામ્યો છે, કાર્યાલય પર અત્યારે કયા કયા પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે? ખાસ તો ગઠબંધનના ભાગરૂપે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ પણ અહીંયા આગળ પહોંચી રહ્યા છે. ત્યારે
અભૂતપૂર્વ જન સમર્થન અને લોક આશીર્વાદ મળી રહ્યા છે અત્યારે અમારા ઉમેદવારને. અહીંયા વસ્તી જે બેઠી છે એક જ ચર્ચા કરેલી છે કે ઇલેક્શનના દિવસે મતદાન કેવી રીતે કરાવડાવવું. લોકોનો બદલાયેલો મિજાજ આગામી સમયમાં આશીર્વાદ રૂપે લોકોની સામે પ્રગટ થશે અને જંગી બહુમતીથી અમારો ઉમેદવાર જીતશે એ ચર્ચાઓ ચાલી રહી છે અને એના આયોજનની ચર્ચાઓ ચાલી રહી છે.
આમ આદમી પાર્ટીના અમદાવાદ શહેરના પ્રમુખ પણ આપણી સાથે છે. પ્રથમ વખત કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિતના પક્ષો છે તે ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીનો ફાળો આ બેઠક ઉપર કેટલો રહેશે?
આમ આદમી પાર્ટીને આ બેઠક ઉપર અમારા 2 થી 3 હજાર કાર્યકર્તાઓ છે અને 24 કલાક ઇન્ડિયા ગઠબંધન માટે કામ કરશે અને ભરતભાઈને જીતાડવા માટે પૂરી કોશિશ કરશે એ લોકો. અને અત્યારે કામ ચાલુ જ છે અમારું અને અમારા દરેક કાર્યકર્તા ઇન્ડિયા ગઠબંધનથી લઈને કોંગ્રેસને પૂરું સમર્થન આપી રહ્યા છે.
બિલકુલ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ગઠબંધનના ભાગરૂપે અહીંયા આગળ જોડાયેલા છે. સુરત મંગળકર અહીંયા આગળ છે, કોંગ્રેસના સિનિયર નેતા. સુરતભાઈ, અમદાવાદ પશ્ચિમની બેઠક, એસસી બેઠક, તમે આ બેઠકથી વાકેફ છો, કઈ રીતના જોઈ રહ્યા છો, કયા કયા પ્રકારની રણનીતિ અત્યારે કાર્યાલય પર કરવામાં આવી રહી છે?
અમદાવાદ પશ્ચિમ બેઠક માટે અમારી જે રણનીતિ છે, કોંગ્રેસની રણનીતિ, 7 વિધાનસભાઓ આવી છે. 7 વિધાનસભાઓની અંદર લગભગ 5 વિધાનસભાઓ એવી છે કે જ્યાં ગરીબ, લઘુમતી, પછાત, એસસી, એસટીના મતદારો છે અને આ મતદારો કોંગ્રેસને વરેલા છે. ફક્ત અમારો પ્રયત્ન એટલો જ છે કે અમારા કાર્યકરો, અમારા સૈનિકો, કોંગ્રેસના સૈનિકો ચારે તમામ સ્તરે ઘર ઘરે જઈને અને કોંગ્રેસના જે મેનિફેસ્ટો છે, જે ન્યાય, 5 ન્યાય છે એની વાત કરી અને લોકોને કોંગ્રેસ તરફ દોરી અને વધારેમાં વધારે મતદાન થાય, એ દિવસે ટકાવારી વધે અને કોંગ્રેસ જીતે એ પ્રકારનો પ્રયત્ન અમારો બહુ સરસ રીતે થાય છે. અને એનું કારણ એ છે કે ભરતભાઈ મકવાણા એમનું કુટુંબ એ રાજકારણ સાથે સંકળાયેલું છે અને એમનો અનુભવ પણ છે ધારાસભ્ય તરીકે. એટલે મને લાગે છે કે આવનારા દિવસોમાં પ્રચંડ બહુમતીથી આખા દેશની અંદર જે પ્રકારની હવા કોંગ્રેસ માટે ફરી વળી છે એ પશ્ચિમમાં પણ ફરી વળશે, અમદાવાદમાં પણ ફરી વળશે અને જ્વલંત વિજય આ ભરતભાઈ મકવાણાનો થશે, કોંગ્રેસ જીતશે એ જ અભ્યર્થના.
બિલકુલ, અન્ય પણ કાર્યકર્તાઓ છે. જગતભાઈ, દિનેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી છે, તેની સામે ભરત મકવાણા છે. ભારતીય જનતા પાર્ટી 3 ટર્મથી આ બેઠક પર જીતતી આવી રહી છે. કઈ અલગ પ્રકારની રણનીતિ કોંગ્રેસની રહેશે આ વખતે?
પરંપરાગત વોટ બેંકના ધ્રુવીકરણના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. બાકી આ અમદાવાદ શહેર એ અમદાવાદ શહેર છે કે જ્યાં એહસાન જાફરી પણ અહીંથી ચૂંટણી જીત્યા હતા. ધાર્મિક સદભાવનાની જે વાત હતી એ મૂળભૂત વિચારધારાવાળી કોંગ્રેસની વાત હતી, એ લઈને અમે લોકો પાસે ગયા છે. અને એના કરતાં સૌથી મોટું ફેક્ટર એ છે કે 4000 કિલોમીટરની પદયાત્રા કરીને રાહુલ ગાંધીએ ખોરડે ખોરડે જઈ, ગામે ગામે જઈ, લોકો પાસે જઈને ભારતની આજની સમસ્યા સમજી અને 5 ગેરંટીઓ નક્કી કરી છે. એ લોકોનો વાત છે. એ વાત જ્યારે લોકો પાસે ગઈ ત્યારે લોકો એ વસ્તુને સહર્ષ સ્વીકારે છે અને નક્કી કર્યું છે કે 5 ઉદ્યોગપતિઓની નહીં પણ આ આમ આદમી માટેની સરકાર બનવા જઈ રહી છે. એટલે 100% લોકો સમર્થન પણ આપે છે, આશીર્વાદ પણ આપે છે અને વિશ્વાસપૂર્વક રાજસ્થાનનો દાખલો યાદ કરીને અમારો કાર્યકર એક એક જણને કહે છે કે 500 રૂપિયે સિલિન્ડર આપવાની વાત નથી કરી. 6 મહિના પહેલાંથી રાજસ્થાન સરકારની અંદર કોંગ્રેસની રાજસ્થાન સરકારે 500 રૂપિયામાં સિલિન્ડર આપ્યું હતું અને ત્યારબાદ આજની શું પરિસ્થિતિ છે એ દેશ પણ જોઈ રહી છે, રાજસ્થાનની પ્રજા પણ જોઈ રહી છે. એટલે કોંગ્રેસે આજ દિવસ સુધી જે કહ્યું છે એ કરે છે, એ વાત ઉપર ભરોસો મૂકીને લોકો સમર્થન આપી રહ્યા છે.
તો તમામ એ કાર્યકર્તાઓ અહીંયા આગળ ઉપસ્થિત છે અને ભરત મકવાણા જે અમદાવાદ પશ્ચિમ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે તેમને જીતાડવા માટે હાલ મહેનત કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન જયરામ રબારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.